બનાસકાંઠામાં દોલાભાઈ ખાગડા સહિત અન્ય ખેડૂત આગેવાનોની વહેલી સવારે એમના ફાર્મ હાઉસ પરથી કરાઈ અટકાયત. બનાસકાંઠાના ડીસામાં વડાપ્રધાનની સભા પહેલા જિલ્લાના ખેડૂત આગેવાનોની વહેલી પરોઢે અટકાયત કરવામાં આવી હતી. વહેલી સવારે આગથળા પોલીસ દ્વારા જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા, વાવથી રામસિંહ રાજપૂત, ધાનેરાથી શંકરભાઈ વાગડાની અટકાયત કરવામાં આવી. ખેડૂતોના પડતર પ્રશ્નો જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ માટે C2 plus 50 Swaminathan report અનુસાર ટેકાના ભાવ મળી રહે અને ખેડૂતોને સંપૂર્ણ કર્જમાંથી મુક્તિ માટેની મુખ્ય માગણીને લઈને ઘણા સમયથી લડત લડી રહ્યા છે. વધુમાં દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોથી ડરી રહી છે એટલે ખેડૂત આગેવાનોને પોલીસને આગળ કરી નજરકેદ કરીને કાર્યક્રમ કરવા પડે છે. કેન્દ્ર સરકાર દ્વારા ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ થતા હોય તો એ જ નિયમથી ખેડૂતોને પણ કર્જમાંથી મુક્ત કરવા જોઈએ. ખેડૂતોનો એક જ અવાજ, ખેત પેદાશોના પૂરતા ભાવ અને કર્જમાંથી સંપૂર્ણ ઋણ મુક્તિ. તેમણે જણાવ્યું કે અમારી યોગ્ય માગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમે લડ્યા છીએ અને આગળ પણ લડતા રહીશું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા.